વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી આજરોજ વોર્ડ નંબર અગિયારના વિસ્તારમાં આવેલ શ્રી સારેશ્વર હનુમાનજી મંદિર ખાતે દર્શન કરી બાઇક રેલીમાં જોડાયા હતા. વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ આજરોજ વોર્ડ નંબર અગિયાર વિસ્તારના સનફાર્મા રોડ ખાતે આવેલ શ્રી સારેશ્વર હનુમાનજી મંદિર ખાતે ઉમેદવાર હનુમાનજીના દર્શન કરી આશીર્વાદ લીધા, સાથે હાર પહેરાવીને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. વિસ્તાર સોસાયટીના રહીશોએ પણ હાર પહેરાવીને સ્વાગત કર્યું હતું. મોટી સંખ્યામાં બાઇક ફેરણીમાં કાર્યકર્તા જોડાયા હતા. ફટાકડા ફોડીને બાઇક ફેરણી નીકળી હતી. અલગ અલગ વિસ્તારોમાં ફેરણી કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત deputy mayor Chirag Barot, councillor Sangitaben Choksi, councillor Narversinh Chudasama, Shabdasharan Brahmbhatt, વિસ્તારના કાઉન્સિલર, વોર્ડ પ્રમુખ જયેશભાઈ પરમાર, મહામંત્રી અનિલસિંહ ચૌહાણ, મહામંત્રી અરવિંદભાઈ પટેલ, તમામ લોકો બાઇક ફેરણીમાં જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર અગિયાર ખાતે આજે લોકસંપર્ક અને ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણા વડોદરાના પૂર્વ મેયર, પૂર્વ પ્રદેશ મહામંત્રી આદરણીય શ્રી શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ, આપણા વડોદરા મહાનગરના ડેપ્યુટી મેયર આદરણીય ચિરાગભાઈ બારોટ, વોર્ડ નંબર અગિયારના સર્વે કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના પ્રમુખ, મહામંત્રીશ્રી, સર્વે મોરચાના કાર્યકર્તાઓ સાથે મળી અને વિવિધ વિસ્તારમાં અમે જઈશું, લોકસંપર્ક સાધીશું. સાથે સાથે વિવિધ સામાજિક અગ્રણી, વિવિધ સોસાયટીના અગ્રણીઓનો આશીર્વાદ લેશું અને સત્કાર પ્રાપ્ત કરીશું. અને જે પ્રકારે લોકોનો સત્કાર અમને આટલા દિવસોથી મળી રહ્યો છે, નિશ્ચિતપણે આ ભાજપની ખૂબ જ જંગી લીડની તરફ આગેકૂચ દેખાઈ રહી છે અને ખૂબ સારા બહુમતીથી ભાજપની વડોદરા લોકસભામાં જીત થશે.